પોરબંદરના ઉમેદવાર મનસુખ માંડવિયા ન્યૂઝ કેપિટલ પર રાજનીતિના ધુરંધરે ક્રિકેટની પીચ પર અજમાવ્યો હાથ. મનસુખ માંડવિયા સહયોગી હિમ ખત્રી સાથે ક્રિકેટ રમ્યા. ક્રિકેટની પીચ પર માંડવિયાની બોલિંગ. તો મનસુખ માંડવિયા રાજનીતિની સાથે ક્રિકેટના સારા ખેલાડી. તો રાજનીતિના ધુરંધરે પણ ક્રિકેટ પર હાથ અજમાવ્યો. મનસુખ માંડવિયા સહયોગી હિમ ખત્રી સાથે ક્રિકેટ રમ્યા અને ક્રિકેટની પીચ પર તેમણે બોલિંગ પણ કરી. ન્યૂઝ કેપિટલથી હિમ સાથે તેઓ ક્રિકેટ રમ્યા. રાજનીતિના ધુરંધર છે મનસુખ માંડવિયા. રાજનીતિની સાથે સાથે તેઓ ક્રિકેટના પણ સારા ખેલાડી છે. આ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છે. પોરબંદરના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ન્યૂઝ કેપિટલ પર રાજનીતિના તેઓ ધુરંધર માનવામાં આવે છે અને ક્રિકેટની પીચ ઉપર તેમણે પોતે હાથ અજમાવ્યો. તો આ દ્રશ્યો ક્રિકેટ રમતા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના. તેઓને ભાજપે આ વખતે પોરબંદરથી ઉતાર્યા છે, ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ સાથે તેઓ ક્રિકેટ રમ્યા હતા અને ક્રિકેટ પર તેમણે હાથ અજમાવ્યો હતો. રાજનીતિના ધુરંધર એવા મનસુખ માંડવિયા, આ દ્રશ્યો. તો સહયોગી હિમ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિમ, રાજનીતિના ધુરંધર મનસુખભાઈએ ક્રિકેટ પર હાથ અજમાવ્યો, કેવો રહ્યો અનુભવ અને શું કહ્યું તેમણે પોતાના ઉમેદવારીને લઈને?
બિલકુલ બિલકુલ અવની, આજે સવારે જ્યારે હું પોરબંદર હતો અને જ્યારે હું ક્રિકેટ ગ્રાઉન્ડમાં પહોંચ્યો ત્યારે મને ખબર નથી કે મનસુખભાઈ પોતે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આવવાના છે. એકચ્યુઅલી એમાં એવું હતું કે તેઓ બીચ ઉપર વોક કરવા માટે નીકળ્યા હતા, પણ સડનલી એમનું ધ્યાન પડ્યું કે જે મેદાન છે ત્યાં યુવાનો ક્રિકેટ રમી રહ્યા છે અને ક્રિકેટ રમતા હતા ત્યારે એમણે એ યુવાનોને સરપ્રાઈઝ આપી. મોર્નિંગ વોકમાં એ નીકળ્યા હતા, એમ છતાં પોતાના અનોખા અંદાજમાં તેઓ ત્યાં પહોંચ્યા અને ત્યાંના યુવાનો જોડે વાત કરી અને વાત કરીને એમણે ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું. એટલું જ નહીં, એમણે નોર્મલી આપણે ક્રિકેટ રમીએ તો આપણે શું કરીએ કે આપણે પહેલાં બેટિંગ લઈએ. મંત્રી શ્રીએ પહેલાં બોલિંગ લીધી અને લેગ સ્પિન કરવાનું ચાલુ કર્યું. અને મને સૌથી વધારે આશ્ચર્ય ત્યાં થયો કે હું બી ત્યાં ક્રિકેટ એમની જોડે રમવા જોડાઈ ગયો અને મેં બેટિંગ લીધી અને જ્યારે બોલિંગ નાખતા હતા ત્યારે એમનો જે ઉત્સાહ હતો, ઉત્સાહની સાથે એમની જે એનર્જી હતી એ એનર્જી એટલી અદ્ભુત હતી, એવું લાગે કે કોઈ મારા જેટલો 26-27 વર્ષનો છોકરો જ ક્રિકેટ રમી રહ્યો છે એવી જ સ્થિતિ ત્યાં સર્જાઈ હતી. એટલે મનસુખભાઈએ આજે એવું મને મળ્યા પછી અને મેં જોયા પછી મને એવું લાગ્યું કે ખાલી રાજનીતિના ધુરંધર નહીં, એ પીચમાં પણ, ક્રિકેટની પીચમાં પણ ધુરંધર હોય ને એવું મને લાગ્યું. રાજનીતિના ધુરંધર તો તે છે જ, પણ એવું લાગે છે કે અત્યારે એમની એનર્જી અને ઉર્જા જોઈને મને એવું લાગે છે કે એ સ્પિન કરીને આ વખતે જે વિપક્ષના ઉમેદવાર છે, એમની સામે જે ઉમેદવાર છે, આ વખતે તેમને નહીં જીતવા દે એવું મારું અનુમાન છે. પણ ફરી એકવાર કહી દઉં કે એમણે જે ક્રિકેટ રમ્યું એમાં સ્થિતિ એવી હતી કે તેઓએ બેટિંગ લેવાની જગ્યાએ ફિલ્ડિંગ પણ કરી, તેઓએ બોલિંગ પણ કરી અને જ્યારે કોઈ શોટ મારે, કોઈ હું ધારો કે હું બેટિંગ કરતો હોઉં અને હું શોટ મારું તો મનસુખભાઈ બોલ લેવા પણ જતા હતા.
એટલે તમને એવું ફીલ જ ના થાય કે તમે મંત્રીશ્રી જોડે ક્રિકેટ રમી રહ્યા છો, એવું તમને ફીલ જ ના થાય. અને તેમણે બોલિંગ, ફિલ્ડિંગ, બેટિંગ ત્રણેયની મજા માણી હતી. અને યુવાનો સાથે એના પછી એમણે વાતચીત બી કરી, સાથે જ એમણે એવું પણ આશ્વાસન આપ્યું કે તેઓ જો ચૂંટાયા તો તેઓ સાંસદ ખેલ મહોત્સવ પણ યોજશે અને એમાં પણ લોકોને જોડશે, યુવાનોને જોડશે. અને એટલે હું મારો અનુભવ કહું અવની, તો મારો અનુભવ ખૂબ જ સારો રહ્યો, કારણ કે મને અંદાજો નહોતો કે હું જે મેદાન પર છું, જ્યાં લોકો ક્રિકેટ રમી રહ્યા છે, ત્યાં ખુદ સાંસદ આવશે અને ક્રિકેટ રમશે, એટલે કે ઉમેદવાર આવશે, આ વખતના ઉમેદવાર છે પોરબંદરના, અને ક્રિકેટ રમશે. મને એવું પણ જાણવા મળ્યું કે તેઓ છે ને ગમે એટલા સવારે બહાર નીકળી ગયા હોય અને મોડી રાત સુધી તેઓ કામમાં હોય, ચૂંટણીની સભાઓમાં વ્યસ્ત હોય, એમ છતાં જો રાતે ઘરે આવે, મતલબ કે જ્યાં રોકાયા હોય ત્યાં આવે, એના પછી એ ચોપાટી ઉપર 1 કલાક વોક કરવા માટે દરરોજ જાય છે. એમનો નિત્યક્રમ જે ભંગ નથી થવા દેતા. આજે સવારે એ વોક કરવા નીકળ્યા હતા અને એ સમયે તેઓ ત્યાં આવ્યા અને એના પછી અમે ક્રિકેટ રમ્યું. અને એના પછી એવું નથી, એના પછી મેં એમની જોડે વાતચીત પણ કરી અને એ જે વાતચીત છે, એ જે એક્સક્લુઝિવ વાતચીત છે, આજે આપણે 3 વાગે દર્શકોને બતાવવાના છે કે એમનો જે ઉત્સાહ હતો, એમનો જે ઉમંગ હતો એ સમયનો, અને સાથે જ ચૂંટણી માટે એમની કેવી તૈયારીઓ છે, એ તમામ વાતચીત મેં એમની જોડે કરી છે, જે આપણે 3 વાગે આજે ન્યૂઝ કેપિટલ ઉપર એક્સક્લુઝિવ દર્શકોને બતાવીશું. અવની.